વાર્ષિક વિહિત કાર્યક્રમમાં પધારેલા મંચસ્થ મહાનુભાવ, વાલી મિત્રો, ભૂતપૂર્વ તાલીમાર્થી ભાઈઓ બહેનો, હાલમાં તાલીમ લઈ રહેલા તાલીમાર્થી ભાઈઓ બહેનો, સૌને મારા નમસ્કાર. હું મારી વાત ત્રણ તબક્કામાં કરવા માંગુ છું. એક તો પહેલાં મારો પરિચય આપીશ, ત્યારબાદ અહીં મેં બીએડ દરમિયાન એક વર્ષ જે અનુભવ કરેલા છે, જે વસ્તુ શીખ્યો છું એ વાત કરીશ, અને ત્રીજી વાત એ કરેલા અનુભવો જિંદગીમાં કેટલા કામ લાગે છે તેની વાત કરીશ. ત્રણ તબક્કામાં મારી વાત કરવાનો છું. પહેલાં તો મારો પરિચય આપું. સૌપ્રથમ તો તમારા જેવો જ 1989-90 એટલે કે 34 વર્ષ પહેલાંનો તાલીમાર્થી વિદ્યાર્થી છું. નામ છે પ્રતિક પ્રવીણભાઈ વ્યાસ. બીએડ કર્યા પછી 3 વર્ષ દાદરા નગર હવેલીની હાઈસ્કૂલમાં વિજ્ઞાન શિક્ષક તરીકે કામ કર્યું. ત્યાર પછી 31 વર્ષથી વ્યારા તાલુકાના કસ્તુરબા અધ્યાપન મંદિર બોરખડીમાં અધ્યાપક તરીકે કામ કરી રહ્યો છું. હવે બીએડમાં આવ્યો તે પહેલાંનું મારું પર્યાવરણ શું હતું તેની વાત કરું. નહીં તાલીમમાં ભણેલો નહીં, નહીં તાલીમ વિશે કશું જ જાણતો નહીં એવો વ્યક્તિ એટલે પ્રતિક. જન્મથી બીએસસી સુધીનું શિક્ષણ શહેરમાં લીધું. બીએસસી પછી પણ આઈપીસીએલ જેવી વડોદરાની કંપનીમાં નોકરી તરત જ મળી ગઈ, પણ મનમાં શિક્ષકનો જીવ હતો. સરકારી આવી સરસ મજાની નોકરી છોડી દીધી અને મારે શિક્ષક બનવું છે તે મનમાં હતું. એવામાં મારા ઘરની પરિસ્થિતિ પણ એવી થઈ અને મારે અહીંયા ગાંધી વિદ્યાપીઠ વેડછીમાં સ્નાતક અધ્યાપન મંદિરમાં અભ્યાસ કરવાનું થયું. ત્યારથી મારી આખી જિંદગી બદલાઈ ગઈ છે. હવે મારી બીએડ દરમિયાનના જે અનુભવો છે તેની વાત કરીશ. અહીંનું વાતાવરણ એકદમ અલગ હતું. હું જ્યાં ઉછર્યો, જ્યાં મેં શિક્ષણ લીધું, એના કરતાં અહીંનું વાતાવરણ સાવ અલગ. ખાદી, ખેતી, તાંતણ સાથે ક્યારેય મારો નાતો રહ્યો નહોતો. આ બધા શબ્દો ક્યાંક સાંભળેલા હતા, પણ એથી વિશેષ કંઈ હતું નહીં. મારા માટે અહીં અનુકૂળ થવું બીજા બધા કરતાં થોડુંક અઘરું હતું. બધાને ઘરનાને મારી ચિંતા હતી કે આ સેટ થશે કે નહીં, પણ મારે તો શિક્ષક બનવું હતું, જે હોય તે મારે તો આ પરિસ્થિતિમાં ગોઠવવાનું હતું. અને એને કારણે નવી નવી પ્રવૃત્તિ જાણવામાં મને રસ પણ પડ્યો, કારણ કે શિક્ષક બનવું એટલે બધી જ વસ્તુઓ જેમની જાણકારી હોવી જોઈએ. હવે પહેલા છાત્રાલય જીવનની વાત કરીશ. હું આજે વાત કરું છું 34 વર્ષ પહેલાની વાત કરું છું. મારા માટે છાત્રાલય જીવનનો અનુભવ પહેલી વખતનો હતો. ક્યારેય છાત્રાલયમાં રહ્યો નહોતો.
આટલા બધા મિત્રો સાથે રહેવું પણ એક લાહવો હતો, નવાઈની પણ વાત હતી કે આટલા બધા વિદ્યાર્થીઓ સાથે કેવી રીતે રહી શકે. ઘરમાં તો બે ત્રણ ભાઈઓ બહેનો રહેતા હોઈએ તો આટલું મોટો પરિવાર કેવી રીતે રહી શકાશે? પણ એટલું નસીબ સારું, તમે તાલીમાર્થીઓ વાત કરી તેમ અહીંના તાલીમાર્થીઓ ભાઈઓ બહેનો બહુ સારા હોય છે અને મને સેટ થવામાં ખૂબ મદદ થયા અને અધ્યાપક મિત્રો મને ખૂબ સારો સહકાર આપ્યો, જેથી કરીને એક વર્ષનું બીએડ હું સારી રીતે કરી શક્યો. સમૂહમાં કેવી રીતે જીવવું, કેવી રીતે રહેવું, એકબીજાને મદદ કેવી રીતે કરવી, એ બધા ગુણો મને શીખવા મળ્યા. મેં કોઈને મદદ કરી નહોતી, બીએડ દરમિયાન મદદ લીધી હતી. ગૌશાળા સફાઈની વાત કરીએ ત્યારે તો ગૌશાળા હતી, અત્યારે ખબર નથી. ગૌશાળામાં ગૌશાળા, છાણ, ગાય, આ બધી વસ્તુઓ તો મારા માટે કલ્પનાના પાત્રો હતા. પ્રથમ દિવસે જ મારી ગૌશાળા સફાઈની ટુકડી આવી, શું દશા થઈ હશે વિચારજો. અને એમાં બીક લાગતી હોય ને એ કામ પહેલા થાય. સફાઈ કરવા ગયો અને પગ લપસ્યો. આપણે કોઈ દિવસ ગયેલા તો હોઈએ નહીં ગૌશાળામાં, અને પગ લપસ્યો. સારું કે એના મિત્રો હતા તે મને પકડી લીધો અને બચી ગયો, કંઈ થયું નહીં. આ ગૌશાળાનો મારો અનુભવ. એને કારણે થોડુંક એ થયું કે સફાઈની શોખ તો દૂર થઈ. બધા મિત્રો સફાઈ કરે છે તો હું પણ કરી શકીશ એવો મને આત્મવિશ્વાસ તો આવ્યો. ત્યાર પછી રસોઈ ટુકડીની વાત કરીએ. ઘરે તો કોઈ પણ પ્રકારની મમ્મીને મદદ કરી હોય જ નહીં છોકરા હોવાના નાતે, પણ અહીંયા તો કરવું પડે. એમાં પણ રસ જાગ્યો કે છોકરીઓ સરસ મજાની રોટલી ગોળ વણે છે તો મારાથી કેમ નહીં થાય? આ લોકો કરે તો મને આવડે કે નહીં? તેના માટે થોડો પ્રયત્ન મારે વધારે કરવો પડ્યો. પણ છેલ્લે વર્ષને અંતે સરસ મજાની ગોળ રોટલી તો વણતો થઈ ગયો. એના માટે મેં થોડું વધારે શ્રમ કર્યો. મારી ટુકડી નહીં હોય તો પણ રસોડામાં જતો, કોઈ ના તો નહીં પાડે ને મદદ કરવા, કોઈ ના તો ના જ પાડે. હું મારું કામ કરી લેતો, રોટલી કરવાની પ્રેક્ટિસ કરી લેતો અને એમ કરતાં કરતાં વર્ષને અંતે એ કૌશલ્ય પ્રાપ્ત મેં સારી રીતે કર્યું. આજે પણ કરી શકું છું. ખેતીની વાત કરીએ તો શહેરમાં રહ્યો હોવાથી ખેતી તો કેવી એ તો કંઈ ખબર જ ના હોય. મને પ્રશ્ન વધુ થતા કે ખેતીમાં શું થશે, કેવી રીતે થાય, ચણા કેવી રીતે થતા હશે. તો મારા મિત્રો બીઆરએસના મિત્રો મજાક ઉડાડે, ચણાનું ઝાડ થાય, ચણા પર ચડવું પડે, એક એક ચણો તોડવો પડે, કેરી તોડીએ કે નહીં? મેં કહ્યું એમ હા, તો પછી હે હે હશે. પણ પછી મને સમજાવતા કે આ રીતે ન થાય. મિત્રો સારા હતા. આ મારી સ્થિતિ હતી ખેતીમાં. અને તમારે એ વખતે ભાત પણ કરતા હતા ત્યારે અમારા આચાર્ય દેવેન્દ્રભાઈ ટંડેલ અમને લઈ જાય ખેતરમાં અને નીંદવાનું કામ કે, મને તો નીંદવાનું કંઈ ખબર જ ના હોય.
ભાત બધું કાઢી નાખું, નીંદણ રાખું. એ દેવેન્દ્રભાઈ જોઈ ગયા, મને કે ભાઈ પ્રતિક, તું નુકસાન વધારે કરે છે કામ કરે એના કરતા, માડી વાળ, તું નહીં કરે તે પોસાય, નુકસાન કરે તે નહીં પોસાય. પછી મને કામ સોંપતા કે તું પાણી પીવડાવ બધાને, એ કામ કર, એમાં તને વાંધો નહીં આવે. એટલે મને મારા લાયક કામ આપતા હતા અને બધાને પાણી પીવડાવીને બધાને આનંદમાં રાખવાનો પ્રયત્ન મેં કર્યો. વાસણ પોતા ટુકડી આવે ત્યારે આમ સ્વાભાવિક જમ્યા પછી સાફ કરવાનો કંટાળો આવતો હોય, પણ મને ગમતું, કારણ કે જે ગંદુ થયેલું હોય અને ચોખ્ખું કર્યા પછી એક નજર કરવાની જે મજા આવતી, જો કેટલું સરસ ચોખ્ખું થઈ ગયું છે, એનો આનંદ મને મળતો. એટલે મને વાસણ પોતા ટુકડી પણ ગમતી હતી. સહઅભ્યાસિક પ્રવૃત્તિ તો ઘણી બધી આજે પણ થાય છે, પહેલા પણ થતી હતી. એમાં એક વર્ષ દરમિયાન ખૂબ પ્રવૃત્તિ અમે પણ કરેલી. એમાં કેવડિયા કોલોનીમાં અમને વૃક્ષારોપણ કાર્યક્રમ માટે એક અઠવાડિયું લઈ જવામાં આવ્યા હતા. વરસતા વરસાદના વૃક્ષો રોપવાના ડુંગર ઉપર પણ સરસ મજાની કામગીરી બધા મિત્રો સાથે મળીને કરી. પછી બુટવાડામાં ચોતરો બનાવવાનો હતો, તે અમને બીએડમાંથી અહીંયા લઈ ગયા કે આનું તમે ખોદકામ કરો અને ઓટલો સરસ મજાનો બનાવો. પણ આજે પણ ઓટલો જોઈને આનંદ અનુભવાય છે, આ મેં કર્યું છે એનો આનંદ આજે અનુભવ થાય છે. શિક્ષણની વાત કરીએ તો અહીંયા ઔપચારિક શિક્ષણ કરતા અનૌપચારિક શિક્ષણ અમને વધારે મળ્યું છે. વર્ગ શિક્ષણ કાર્ય એ વખતે બહુ ઓછું થતું હતું, અત્યારે થાય છે, પણ અમે હતા ત્યારે એટલું બધું વર્ગમાં પીરિયડ ચાલે એવું નહોતું, સ્વ અધ્યયન વધારે હતું. અનૌપચારિક શિક્ષણ વધુ મળ્યું છે. ગણિત વિજ્ઞાનના અધ્યાપક વસંતભાઈ વડવડે હતા, એમની પાસેથી ખૂબ શીખવા મળ્યું. અમારી પાસે વિજ્ઞાનના ખૂબ કાર્યક્રમો કરાવતા. ડોક્ટર વિક્રમ સારાભાઈ સાયન્સ સેન્ટરમાં ગણિત વિજ્ઞાનના તાલીમાર્થીઓને તાલીમ લેવા માટે મોકલ્યા હતા. અવિશિકા પ્રોજેક્ટ હેઠળ પણ ખૂબ કામ અમે અમારી પાસે કામ લીધું. સાચું કહું મિત્રો, તમને લોકોને બીએડ વાળાને, વસંતભાઈ ત્યારે અમને ગમતા નહોતા. કામ કરાવે તો કોઈને ગમે? ન જ ગમે ને. હા, અમને પણ નહોતા ગમતા. અમારે ફરિયાદ કરતા પ્રિન્સિપાલને, આ વસંતભાઈને જરા કોને જરા આમ ઓછું કરાવે. પ્રિન્સિપાલે કહે નહીં બરાબર છે. એ પાછા વસંતભાઈ પક્ષ ખેંચે, એટલે અમારે કોની પાસે જવું? કઈ નહીં. હા, એટલે છાના માના કર્યા કરતા હતા કે કરવું જ પડે. પણ એ વસંતભાઈ આજે યાદ આવે છે મિત્રો. અંજનાબેન તમને પછી યાદ આવશે, આજે તો યાદ આવતા હશે પણ કદાચ અઘરા લાગ્યા હશે, પણ એ પછી યાદ આવશે. એ મને અનુભવ છે એટલા માટે કહું છું. ઇન્ટર્નશીપમાં પણ કાર્યક્રમમાં ઊંડાણમાં મોરદા જવાનું, ત્યાં પણ મારી ટુકડીમાં વસંતભાઈ પાછા, જે નહીં ગમતા તે જ અધ્યાપક, એટલે એ ગમતા થઈ ગયા. ટૂંકમાં કહેવાનો મતલબ એ ગમતા અધ્યાપક થઈ ગયા. જ્યાં લાઇટ પણ નહોતી એ સમયે, ત્યારે અમે મોરદામાં વસંતભાઈ સરે એક અઠવાડિયું સરસ મજાનું કામ કર્યું. હવે ખબર પડે છે ગુરુજનો જે અમારી પાસે આગ્રહ રાખતા હતા એની પાછળ એમનો શુભ હેતુ શું હતો, એ હવે આજે આટલા ઉંમરે અમને ખબર પડે છે.
કાંતણ મંડળની વાત કરીએ તો કાંતણ અહીંયા ફરજિયાત 1થી 2 બપોરના સમય કરાવવામાં આવતું હતું. તમે પણ કરતા હશો ને? હા. મેં ઘણા પ્રયત્ન કર્યા, સાચું કહું મને આવડ્યું નહીં. બહુ પ્રયત્ન, રોટલી તો આવડી ગઈ, રોટલી સરળ લાગી, પણ કાંતવાનું હજુ મને અઘરું લાગે છે, હજુ મને આવડતું નથી. એટલે એ એક વર્ષ દરમિયાન ગમે તેમ ગમે તેમ પાસ તો થઈ ગયો કાંતણમાં, મિત્રોની મદદથી કૌંસમાં, પણ પાસ થઈ ગયો. અને એ કાંતણમાં મને ફાવ્યું નહીં. પ્રાર્થનાની વાત કરીએ તો અહીંની પ્રાર્થના ખૂબ સરસ હોય છે. પ્રાર્થના મોડે તો હોય જ નહીં, કારણ કે હું તો શહેરમાં ભણેલો, કેવી પ્રાર્થના કેવી વાત કંઈ ખબર જ નહીં. છતાં પણ શાંતિથી બેસવાનું મન થતું પ્રાર્થનામાં. પ્રાર્થના પછી ટુકડીના કામોનો અહેવાલ કહેવામાં આવતો અને એમાં જીવન ઉપયોગી વાતો કરવાનું એક સ્થાન હોય તો પ્રાર્થના ખંડ. આજે એ વર્ષ, એ 34 વર્ષ પહેલાં પણ આ જ હતો પ્રાર્થના ખંડ, અહીંયા હતો. ત્યારે અમે આ બાજુના બિલ્ડિંગમાં અભ્યાસ કરતા હતા. હવે આ બધી વાત મારી અનુભવની થઈ, પણ આ બધું જે શીખ્યો છું તે મને ક્યાં ક્યાં કામ લાગ્યું છે તેની હું વાત કરીને મારી વાત પૂરી કરીશ. અહીંથી લીધેલું શિક્ષણ મને ક્યાં ઉપયોગ થયું, ઉપયોગમાં આવ્યું. સફાઈની જે ચૂક હતી તે દૂર થઈ. આને કારણે હું કેમ્પસ અને ઘરમાં સફાઈ કરવાનું મને ગમે છે. ગૌશાળાના અનુભવને કારણે આજે ઘરના કે સંસ્થાના પાયખાના સફાઈ કરવામાં નાનો અનુભવતો નથી. છાત્રાલયમાં લીધેલી મિત્રોની મદદ ને યાદ કરીને આજે બીજાને મદદ કરવાની ઈચ્છા થાય છે. રસોડા મંત્રી દ્વારા શીખેલ અનુભવોને આધારે, હા એ વાત તો રહી ગઈ, રસોડામાં મને કોઠારી બનાવવામાં આવ્યો, કંઈ આવડે નહીં એવાને કોઠારી બનાવ્યો, એ બાને શીખ્યો તો ખરો પ્રતિક. અને એ અનુભવ જે મળ્યો, બજારમાંથી લેવા જવાનું, પછી અહીંયા હિસાબ રાખવાનો, સાંજે પ્રાર્થનામાં પાછો અહેવાલ આપવાનો, આજનું ભોજન ખર્ચ આટલા રૂપિયા આવ્યું, એ વખત એવું હતું, એ બધી ગણતરી કરવાની, એ કામ મારા માથે આવ્યું. તો એ આજે મને કામ લાગે છે. એ વાત કરું કે રસોડા મંત્રી દ્વારા જે અનુભવ થયેલો તે બોરખડીમાં જે 31 વર્ષથી હું કેમ્પસમાં રહીને કામ કરું છું બોરખડીમાં, તો રસોડાનો વ્યવહાર આજ સુધી હું કરું છું, એ બીએડના પ્રતાપે હું કરી શક્યો છું. બાકી આ અહીંયા અનુભવ મને નહીં મળ્યો હોત તો આજે હું બોરખડીમાં આ કામ ન કરી શક્યો હોત. છાત્રાલયના અનુભવ જે મને અહીંયા મળ્યા એને કારણે મારી સંસ્થામાં 91 દીકરીઓનું ધ્યાન કોઈ પણ ગૃહમાતા વગર હું અને સંગીતાબેન રાખી શકીએ છીએ. અહીંથી અમને શીખવા મળ્યું તો અમે રાખી શકીએ છીએ. વાસણ પોતા ટુકડીના અનુભવને કારણે આજે ઘરમાં જમ્યા પછી પ્લેટફોર્મ સાફ કરવાનું મન થાય છે. પ્રાર્થનાના સુંદર વાતાવરણ મળેના કારણે આજે પણ સવાર અને સાંજની પ્રાર્થનામાં જવાનું મને ગમે છે.
સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા મેળવેલા અનુભવોને કારણે ગોરખડીમાં પીટીસીની બહેનોને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કેમ વધારે કરાવવી એનું મને મન થાય છે. ઔપચારિક શિક્ષણની સાથે સાથે અનૌપચારિક શિક્ષણ પણ ગોરખડીમાં અમે આપીએ છીએ. ખાદી પહેરતા શીખી ગયો છું. ખાદી પહેરી નહોતી, ખાદી 31 વર્ષની સંસ્થામાં ખાદી જ પહેરું છું, એ અહીંથી મને શીખવા મળ્યું છે. બાકી એ બીએડ પહેલાં ક્યારેય ખાદી પહેરી નહોતી. જીવનસાથી પણ મને અહીંથી જ મળ્યા છે, સંગીતાબેન છે, બધા જાણો છો, અને એમની સાથે જ ગોરખડીમાં કામ કરવાની તક પણ મને મળી છે. એક વર્ષમાં જો મને આટલું બધું મળ્યું હોય તો તમે તો નસીબદાર છો, 92 વર્ષ અહીંયા રહેવા મળ્યું છે. હિસાબ માંડજો, ગુણ્યા 2 કરજો, એટલું તમને શીખવા મળ્યું છે. અને છેલ્લે અહીંથી મેળવેલા જે શિક્ષણને કારણે જ અમે જે ગોરખડીમાં કેમ્પસમાં રહીને કામ કરી શક્યા છીએ. ઘણા મિત્રો કહે છે તમે આટલું બધું ભણ્યા છો તો શહેરમાં કેમ જતા નથી, પણ એ વિચાર અમને અહીંથી જ મળ્યો છે કે ગામડામાં જ રહીને કામ કરવું છે અને એ મૂળ અમારા રોપાયેલા, એને કારણે ગોરખડીમાં ટકી શક્યા છીએ. અહીંથી મને જે મળ્યું છે એની વાત કરવા મેં પ્રયત્ન કર્યો છે. તાલીમાર્થીઓને કહેવું છે કે આજે તમને અઘરું લાગશે, પણ ભવિષ્યમાં મારી જેમ તમને ખૂબ કામ લાગશે એની ખાતરી આપું છું. સારા ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા. ડૉક્ટર રંજનાબેન અને મહેશભાઈ તેમજ આયોજકોનો આભાર માનું છું કે મને મારા મનની વાત અહીંથી કરવાની તક આપી. ફરી ફરી સૌનો આભાર માની વિરમું છું.